નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. જોઈએ આજના મહત્વના સમાચારમાં. કુખ્યાત બુટલેગર અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયો, અઠ્યાવીસ ગુના અને દુષ્કર્મનો આરોપી રસિક ઝીણાને ગીર સોમનાથ LCBએ દબોચ્યો. ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં પોલીસની છત્રછાયા હેઠળ ઉછરેલા કુખ્યાત બુટલેગર દ્વારા દમણ વિસ્તારમાંથી મોટા પાયે દારૂનો જથ્થો મંગાવી બે જિલ્લાના મુખ્ય મથકના તાલુકા ગ્રામીણ ક્ષેત્રોમાં મોટા પાયે ઇંગ્લિશ દારૂ સપ્લાય કરતો અને સંગઠિત બની અને ગુના આચરતો હતો. ઉનાના ખાણ ગામનો રસિક ઝીણા બાંભણિયા કુખ્યાત બુટલેગરની છાપ ધરાવતો હોય તેની સામે ઉના, કોડીનાર, નવાબંદર, જાફરાબાદ, તાલાળા પંથકના પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધીમાં સત્યાવીસ જેટલા દારૂ, મારામારી અને રાયોટિંગ ગુના નોંધાયેલા છે. ત્યારે વધુ એક દુષ્કર્મનો ગુનો પરિણીત મહિલાએ નોંધાવતા ભારે ચકચાર જાગી હતી. હાલ આરોપીને વેરાવળ લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દુષ્કર્મ આચર્યા બાદ પરિણીત મહિલાની સ્થિતિ ખરાબ થતાં પ્રથમ એકસો એક્યાસી અભયમને ફોન કર્યો હતો. બાદમાં એકસો આઠ મારફતે ઉના સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવતા સમગ્ર ઘટના અંગે ઉના પોલીસને પોતાની વ્યથા ઠાલવી હતી. પોલીસે બનાવની ગંભીરતા ધ્યાને લઈ તાત્કાલિક યુવતીનું મેડિકલ કરાવી કુખ્યાત બુટલેગરની શોધખોળ હાથ ધરી હતી. ગીર સોમનાથ એલસીબીના એએસઆઈ ગોવિંદ વંશ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ નટુભા બસિયાને મળેલ બાતમી અને એએસઆઈ રામદેવસિંહ જાડેજાના ટેકનિકલ સોર્સિસની આરોપીને ઝડપી લેવાયો હતો. ગીર સોમનાથ LCBએ કુખ્યાત બુટલેગર અને દુષ્કર્મના આરોપી રસિક ઝીણા બાંભણિયાને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી લીધો છે. આરોપી ગોવાથી અમદાવાદ આવી રહ્યો હોવાની બાતમી મળતા પોલીસે કાર્યવાહી કરી હતી. આરોપી વિરુદ્ધ પચીસ પ્રોહિબિશન, બે રાયોટિંગ, મારામારી અને એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલ છે. ઉના, કોડીનાર અને નવાબંદર સહિતના પોલીસ સ્ટેશનોમાં કુલ અઠ્યાવીસ ગુના નોંધાયેલા છે. અગિયાર જાન્યુઆરીએ ઉનાના ખાણગામમાં એક પરિણીત મહિલા પર દુષ્કર્મ આચરવાનો આરોપ છે. આરોપીએ મહિલાને ફોન કરી પોતાના ફાર્મ હાઉસ નજીકની વાડીમાં બોલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.